નમસ્કાર મિત્રો, બાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે લીલી હળદરનું શાક બનાવીશું. તેને હળદરિયું પણ કહેવાય છે. તો તેમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોઈશું. તેમાં લીલી હળદર, ટામેટાં, વટાણા, લીલું લસણ, લીલી ડુંગળી, લીલા ધાણા, ડુંગળી, એમાં લસણ, મરચાં અને આદુની પેસ્ટ, મરચું, મીઠું, જીરું, ધાણા જીરુંનો પાવડર, તમાલપત્તા, લવિંગ અને મરિયા, ઘી, ગોળ, ગરમ મસાલો, હિંગ અને દહીં. તો મિત્રો, આપણે હવે તેની બનાવવાની શરૂઆત કરીશું. તો પેનમાં આપણે ઘી નાખીશું અને એમાં લીલી હળદર નાખીશું. હવે એને શેકાવા દઈશું અને ધીમા તાપે એને હલાવતા જ રહેવું પડશે. જો તમને ઘી વધારે ઓછું લાગે તો એમાં એડ કરી શકાય છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આ હળદર ઘીમાં શેકવાનું કારણ છે કે તેમાં જે તુરો સ્વાદ હોય તે શોષી લે છે. અને આપણે ધીમા તાપે શેકાવા દેવાનું છે. જો ફૂલ ગેસ રાખીશું તો ચોંટી જશે. તો આપણે એને ધીમા તાપે 10 મિનિટ સુધી એને શેકાવા દઈશું. તો આ હળદર હવે શેકાઈ ગઈ છે. હવે એનો આપણે વઘાર કરીશું અને આને સાઈડમાં મૂકીશું.
આમાં આપણે તેલ નાખીશું. ઘીમાં પણ વઘાર કરી શકાય, પણ આપણે એમાં તેલ નાખીને વઘાર કરીશું. હવે એમાં હિંગ એડ કરીશું. તમાલપત્તા, લવિંગ અને મરી એડ કરીશું. હવે એમાં જીરું નાખીશું. ધીમા ગેસે આમાં શેકાવા દઈશું અને હવે એમાં ડુંગળી એડ કરીશું. પછી જે પેસ્ટ બનાવી હતી તે, લીલું લસણ, લીલી ડુંગળી, ટામેટાં, વટાણા. હવે એને આ બધું મિક્સ કરી દઈશું. આ મસાલો એકદમ શેકાવા દઈશું આપણે. આ મસાલો હવે શેકાઈ ગયો છે અને એમાં આપણે મરચું, મીઠુંને એડ કરીશું. એટલે મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. હવે ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હવે એને બરાબર મિક્સ કરી દઈશું. મસાલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને હજી પણ થોડું શેકાવા દઈશું. ધીમા તાપે થોડું હલાવતા રહીશું ને થોડો મસાલો શેકાવા દઈશું. જો તમને ગળ્યું પસંદ હોય તો એમાં ગોળ પણ એડ કરી શકાય છે. તો આપણે થોડો એમાં ગોળ ઉમેરીશું, ગરમ મસાલો અને જે આપણે આ હળદર શેકી હતી ઘીમાં તે એડ કરીશું. ને એને મિક્સ કરી લઈશું અને છેલ્લે આપણે એમાં દહીં નાખીશું. દહીં છેલ્લે એટલા માટે કે એમાં ખૂબ પાણી વળતું હોય છે, એટલે આપણે એમાં હવે દહીં નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું હળદરનું શાક હવે તૈયાર થઈ ગવા આવ્યું છે. હવે એમાં આપણે લીલા ધાણા એડ કરીશું. હવે આમાં ધાણા એડ કરી દીધા છે, તો કેવું સરસ દેખાય છે શાક અને એની સુગંધ પણ સરસ આવી રહી છે. તો આપણું હળદરનું શાક તૈયાર થઈ ગયું છે. હવે એને સર્વ કરીશું. તો મિત્રો, હળદરનું શાક અને બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. હળદર શિયાળામાં ખાવામાં સારી છે. તે ગરમ તાસીરની હોવાથી તે શિયાળામાં ખાઓ તો તંદુરસ્તી સારી રહેશે. તો હવે આપણે એનો ટેસ્ટ કરાવીશું.
ઓકે, તો આપણે બાજરીના ગરમ ગરમ રોટલાની સાથે લીલી હળદરનું, હળદળિયું કહેવાય, હળદરનું શાક, એનો ટેસ્ટ કરવા જઈ રહ્યા છે. કલર પણ ખૂબ સરસ છે અને દેખાવ પણ જોરદાર છે. તો આવો ટેસ્ટ કરીએ. જબરજસ્ત બન્યું છે. તો બાની રસોઈમાં આવી જ વાનગીઓ જોવા માટે તમે પણ કમેન્ટ કરીને અમને કહી શકો છો. સાથે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી બધાને નમસ્કાર.